મહેસાણાના ઊંઝાના વેપારીઓ સાથે ઉત્તર ગુજરાત અને દેશભરના ઈસબગુલના વેપારીઓએ આજથી ઈસબગુલની ખરીદી બંધ કરવાનો ઐતિહાસિક નિર્ણય કર્યો છે. વેપારીઓએ ઈસબગુલના બિયારણ પર લાગતા પાંચ ટકા જીએસટીને સંપૂર્ણપણે દૂર કરવાની માંગ કરી, સાથે અનિશ્ચિત કાળની હડતાળ શરૂ કરી છે, જેને કારણે ઊંઝા યાર્ડ સહિતના બજારોમાં સન્નાટો છવાયો. વેપારીઓના મતે વર્ષ બે હજાર સત્તરમાં જીએસટી લાગુ થયો ત્યારે કોઈ વેટ લાગતો ન હતો. જોકે જીએસટી લાગુ થયા બાદ ઈસબગુલને લઈ કોઈ પણ સ્પષ્ટ ઉલ્લેખ ન હોવાથી વેપારીઓ પાંચ ટકા ટેક્સ ભરવા મજબૂર છે. વેપારીઓને તર્ક છે કે એચએસએન કોડમાં ફ્રેશ અને ડ્રાય ઈસબગુલ વચ્ચે કોઈ ચોખવટ કે તફાવત કરવામાં નથી આવતો, જેને કારણે ટેક્સની સમસ્યા ઊભી થઈ છે. ઊંઝા માર્કેટ યાર્ડમાં આજે સવારે કેટલાક ખેડૂતો પોતાના ઈસબગુલનો તૈયાર પાક લઈને પહોંચ્યા, પરંતુ ખરીદી સંપૂર્ણ બંધ હોવાને કારણે ખેડૂતોનો માલ કોઈ ખરીદનાર ન મળ્યો. ઊંઝા એપીએમસીમાં ગુજરાતની સાથે સાથે રાજસ્થાનની મોટા પ્રમાણમાં ખેડૂતો ઈસબગુલ વેચવા માટે આવ્યા હતા.
ખરીદી બંધ કરેલી છે અને હડતાલ તો ના કહેવાય, પણ અમારી સરકારમાં રજૂઆત છે કે ભાઈ, આ જીએસટી ઈસબગુલ સીડ્સ ઉપર જે લાગે છે એ ખોટો લાગે છે, તો એનું નિ- નિ- નિવારણ કરવા માટે અમે બે હજાર સત્તરથી બે હજાર પચીસ સુધી જીએસટી કાઉન્સિલ, ગુજરાત સરકારમાં જીએસટી ડિપાર્ટમેન્ટમાં, ભારત સરકારના જીએસટી ડિપાર્ટમેન્ટમાં અત્યંત વાર લખ્યું, પણ હજુ સુધી એનું નિરાકરણ ના આવતું હોય આ પગલાં ઇન્ડસ્ટ્રીઝને છેવટે આ પગલું ભરવું પડ્યું.
અ, કેટલા વેપારીઓ જોડાયા છે ખાસ મહેસાણા જિલ્લાના?
મહેસાણા જિલ્લાના દરેક તમામ અ, વેપારી જે અ, ઈસબગુલની સાથે સંકળાયેલા છે, તમામ જોડાયેલા છે.
અંદાજિત આંકડો કેટલો છે વેપારીનો?
અંદાજિત આંકડો ઓછામાં ઓછો બે થી ત્રણ હજાર વેપારીઓ આ ઉત્તર ગુજરાતના વેપારીઓ સંકળાયેલા છે.
इसबगुल लेके आए हैं, यहाँ इसबगुल लेने वाला है नहीं। मंडी में कह रहे हैं सभी ऑक्शन बंद है, तो अब, अब हमारे माल का क्या करने का? ऑक्शन बंद है तो भाव कैसे होगा? किसान के माल का क्या होगा? सरकार श्री से निवेदन है कि हमारे माल का आमदनी अच्छे भाव दिलाया जाए और ऑक्शन होगा तो ही हमारा भाव आएगा, नहीं तो हमारा भाव तो आने वाला है नहीं।
दिक्कत यहाँ हमारी गाड़ी जो इस सब का माल है वो कोई लेने वाला नहीं है, ऑक्शन बंद है, ये सब ले नहीं रहा है कोई।